નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મહારાષ્ટ્રની અંદર જે ફલટણની બાજુમાં અહીંયા એક ગામ છે, ત્યાં આપણે એક નવી વેરાયટી જોવા માટે અહીંયા આવ્યા છે. તો સૌ પ્રથમ પહેલાં આપણે ખેડૂતનો અભિપ્રાય લેશું કે એનું કઈ જગ્યા છે. તો ભૈયા, આપકા कौन सा गाँव है?
वो फलटन में शिंदेवाड़ी।
फलटन में छिंदेवाड़ी, बरोबर।
शिंदे।
आपका नाम क्या है?
जितेंद्र।
जितेंद्र भैया। तो भैया, ये कौन सी वेराइटी है?
ये ट्रायल ट्रायल बेस पर हमारे पास आई है। हमारे सर, हाँ, ट्रायल के लिए।
हाँ, ट्रायल के लिए आई है। તો ખેડૂત મિત્રો, આ એક ટ્રાયલ માટે અહીંયા એક ફિલ્ડ વાવવામાં આવ્યું છે અને सबसे खास बात इसमें क्या रही?
ये इस पर अ, कोई अ, रोग रोग ना रोग नहीं आता।
हाँ, रोग नहीं आता,
न, हाँ, और हाइट भी मेंटेन रहती है, मेंटेन रहती है इसकी।
हाइट भी मेंटेन है और ये फ्लावरिंग भी सही साठ है।
बा- बहुत सही साथ आती है।
હા, અને ખેડૂત મિત્રો, આ એક ફિલ્ડ મેં એટલામાં ઘણા ફિલ્ડ જોયા, પણ આ એક ફિલ્ડ એવું છે કે પાનની અંદર ક્યાંય ટપકું કે રોગ કે સિંગની અંદર કોઈ ડાઘ કે એવું કંઈ છે નહીં. અને ભૈયાને થોડુંક તકલીફ પડે છે હિન્દી બોલવામાં, કારણ કે એ અહીંયા મરાઠી બોલતા હોય છે. પણ હું જે રીતે આપણે હિન્દી બોલવામાં તકલીફ પડે એ રીતે એમને પણ હિન્દી બોલવામાં તકલીફ પડતી હોય છે. તો ભૈયા, इसका यील्ड कितना निकलेगा?
दस दस क्विंटल तक ही है। हाँ,
દસ ક્વિન્ટલ. તો ખેડૂત મિત્રો, અહીંયા આપણે એક વીઘે में होता है, एक क्विंटल एकड़ में?
अब बे- बीघे में बीघे बीघे में।
बीघे તો આપકા બીઘા
नहीं नहीं नहीं।
नहीं, ए, एकड़ में, एकड़ में।
એક એકડ में, એટલે કે અઢી વીઘે આપણે દસ ક્વિન્ટલ એટલે પચાસ મણની આજુબાજુ, એટલે કે વીસ મણની એવરેજ આવશે એવું ભાઈનું કેવું થઈ છે.
हाँ, एकड़ में।
અને વેરાયટી પણ એક સારી છે એન્ડ ટ્રાયલ બેડ માટે છે હજી. તો તમે ફ્લાવરિંગ પણ જોઈ શકો અને અત્યારે તમે જોઈ શકો વરસાદ પણ બહુ છે, એટલે આપણે અંદર તો અત્યારે નથી જઈ શકીએ એમ, કારણ કે તમે જોઈ શકો આમાં પાણી ભર્યું છે. તો એ કિતને દિન से ये बारिश का पानी इधर रुका हुआ है?
अ, ये दस पंद्रह दिन हो गए।
દસ પંદર દિન भी हो ગયે.
हाँ हाँ।
તો ખેડૂત મિત્રો, પંદર દિવસથી અહીંયા પાણી પણ ભરેલું છે, પણ છતાં વેરાયટી એક સારામાં સારી છે. આગળ આપણે ભાઈને ફોન કરી અને પણ પૂછીશું કે વેરાયટી એમાં કેવું પરફોર્મન્સ થયું છે. તો આપણે આ એરિયાની અંદર હતા, તો જો કે અમે ત્રણ દિવસથી અહીંયા રખડ્યું છે, પણ બધી જગ્યાએ વરસાદ જ એ ટાઈપનો છે ને, તો આપણે દરેક ખેતર સુધી નથી જઈ શકતા. તો ફાઇનલી આજે આપણે રોડ ટચ હતું ભાઈનું ખેતર, તો કીધું આપણે અહીંયા જઈએ અને જોઈએ કે કેવી વેરાયટી છે. इस वेराइटी में और कौन कौन सी कोई खासियत है?
इस पर सिर्फ अ, इल्ली आती है।
इल्ली ये आता है और
हाँ, दूसरा कोई अ, रोकथाम नहीं आता।
हम्म जो उगता रोग है वो सब नहीं आता।
और ये क- जो, हाँ, वो नहीं आता।
और
और ये कम पानी में भी आती है।
हम्म और कितने दिन में इसका यील्ड आ जाता है?
Ninety five.
એટલે કે નેવુંથી પંચાણું દિવસ.
हाँ।
હા, એટલે ખેડૂત મિત્રો, નાઇન્ટી ફાઈવ એટલે કે નેવુંથી પંચાણું દિવસની અંદર આ વેરાયટી પાકી જતી હોય છે, જેથી કરી અને જે બિન પિયતમાં ખેડૂતને વાવેતર કરવું હોય એમાં પણ કરી શકે અને પિયતમાં પણ કરી શકે. તો આ વેરાયટીનું ખાસિયત એ છે કે વધુ પડતું પાણી જો હોય તો પણ સહન કરી શકે અને ઓછું પાણી હોય તો પણ સારું ઉત્પાદન આપે.
હમ.
તો કાંઈ વાંધો નહીં, આપણે ભાઈ પાસે આગલા વર્ષે આપણે થોડુંક સેમ્પલ લઈને આપણે પણ ગુજરાતમાં પણ ટ્રાય કરશું કે એનું યીલ્ડ કેવું આવે છે. તો બસ આજે આટલું, નમસ્કાર.